શ્રી ડેડાણ પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન તેમજ વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ પોતાના કૌવત અને કૌશલ્ય દ્વારા સુંદર કૃતિઓ પ્રસ્તુત કરી. Khambha તાલુકાની શ્રી ડેડાણ પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન તેમજ વાલી મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. દર વર્ષે પ્રાથમિક કક્ષાએ જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા શિક્ષણ સમિતિ amreli દ્વારા ગણિત વિજ્ઞાન વિષયને અનુલક્ષીને કાર્યક્રમો થતા હોય છે. આ વર્ષે પણ શ્રી ડેડાણ કુમાર પે સેન્ટર શાળામાં કુમાર શાળા તેમજ કન્યા શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું હતું. વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યેની સભાનતા આવે તેમજ પ્રાથમિક કક્ષાએથી જ ગણિત વિષયનો ડર દૂર થાય તે હેતુસર ડેડાણ કુમાર શાળા અને કન્યા શાળા આચાર્ય નરેશભાઈ સોલંકી તેમજ જયેશભાઈના માર્ગદર્શન હેઠળ ગણિત વિજ્ઞાનના શિક્ષક પ્રતિકભાઈ અને શોભનાબેનના સહિયારા પ્રયત્નોથી આ પ્રદર્શનનું સફળતાપૂર્વક આયોજન થયું. સમગ્ર કાર્યક્રમમાં ડેડાણ રાજવી પરિવારના દરબાર ભૂપેન્દ્રભાઈ કોટીલા, દરબાર ઇન્દ્રજીતભાઈ કોટીલા, સરપંચ અલારભાઈ પઠાણ, સદસ્ય ઇસ્માઇલભાઈ પઠાણ, દતેશભાઈ જાની, જીગરભાઈ જોશી, યોગેશભાઈ જાની, બીઆરસી, સીઆરસી અને ગ્રામજનોએ ઉત્સાહભેર ઉપસ્થિત રહેલા હતા. તેમજ તમામ વાલીઓ પોતાના બાળકોના અભ્યાસને લગતા પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે તે હેતુથી વાલી મિટિંગનું પણ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાહુલભાઈ વિઠલાણી દ્વારા સુંદર કરવામાં આવ્યું.